સર, ઇમરજન્સી સિચ્યુએશનમાં લોકો એવી કઈ ભૂલો કરતા હોય છે જે એકચ્યુઅલી એમને ના કરવી જોઈએ?
ઇમરજન્સી સિચ્યુએશનમાં પહેલી વસ્તુ તો કેવું થાય કે તમારે પેનિક નહીં થવાના, કારણ તમે પેનિક એક ઇન્ફેક્શન છે જે બહુ ફાસ્ટ સ્પ્રેડ થાય. પેનિક કરતાં તમારે કામ કમ્પોઝ રહેવું જોઈએ. બીજી વસ્તુ, તમારે કેવું હેલ્પ બોલાવવામાં ટાઈમ વેસ્ટ નહીં કરવાના. ત્રીજી વસ્તુ, તમારે પેશન્ટના અનનેસેસરલી મુવમેન્ટ નહીં કરવાના. અનનેસેસરી મુવમેન્ટ થાય કેવું થાય કે સર્વાઇકલ સ્પાઇનમાં ઇન્જરી હશે, તમારા મુવમેન્ટના લીધે પેશન્ટમાં થોડા ઘણા પણ જીવ હશે તો સર્વાઇકલ કોર્ડ અને બ્રેન સ્ટેમ, નાના મગજને ઈજાઓ થઈ શકે. ચોથી વસ્તુ કેવું થાય કે તમારે બ્લીડિંગ કંટ્રોલ પર, મીન્સ કે બ્લીડિંગ કંટ્રોલ પર ફોકસ રાખવાના. તમે CPR આપો છો અને ખોટું આપો છો યા નહીં આપતા, આ બંને પણ ડેન્જર વસ્તુ છે. તમે CPR નહીં આપતા આ પણ ડેન્જર છે અને તમે ખોટું આપો છો આ પણ ડેન્જર છે કે આનાથી પેશન્ટની કન્ડિશન બગડી શકે. આ 5 કોમન મિસ્ટેક જે આપણે અવોઇડ કરવી જોઈએ. તો ઇમરજન્સી સિચ્યુએશનમાં તમારે એક્શન કરવાના, અઝમ્પશન્સ નહીં. તમારે એવું વિચારવાના કે નહીં શું થશે શું નહીં થશે. તમારા એક્શન કદાચિત કોઈને લાઈફ બચાવી શકે છે. I Dr Dinesh Tiwari, consultant neurosurgeon. Stay alert, stay prepared.